Toon Bells.
અને હા, ધ્યાન રાખજો, ભલે કંઈ પણ થઈ જાય, અમારા બંનેનો અવાજ સાંભળીને જ દરવાજો ખોલજો.
જી મમ્મી, અમે ક્યાંય નહીં જઈએ.
અરે બેટા, હું છું, તારો પપ્પા. દરવાજો ખોલ. બ્લુ વર્લ્ડ જંગલમાં મીનુ ચકલી તેના પતિ મિંકુ ચકલા સાથે રહેતી હતી. મીનુ દરરોજ એક ઈંડું આપતી હતી અને આમ 7 દિવસમાં તેની પાસે 7 ઈંડા થઈ ગયા.
બધી ભગવાનની કૃપા છે, મારા સાત ઈંડાઓ થઈ ચૂક્યા છે. એજી, સાંભળો છો? હવે આપણે સાત બચ્ચાઓના મા-બાપ બનવાના છીએ.
હા મિનકી, મને તો વિચારીને જ આનંદ થાય છે.
બીજી બાજુ કાળું વરુ એક ખેડૂતના બાગમાં ફરતો હતો. વાહ, આજે તો કસમથી મજા આવશે. બાગમાં આટલા મોટા મોટા પપૈયા લાગ્યા છે. તેણે એક પપૈયું તોડ્યું અને ખાવા લાગ્યો. આહાહાહા! વાહ, શું સ્વાદ છે! ત્યાં પાછળથી ખેડૂત હાથમાં દંડો લઈને આવ્યો. ઊભો રે, હું તને છોડીશ નહીં. ઊભો રે કહું છું. અરે, આ પાછો આવી ગયો. એને ખબર કેવી રીતે પડે છે કે હું અહીંયા આવ્યો છું? કાળું વરુ ત્યાંથી ભાગવા લાગ્યો. ખેડૂતે ઘણો સમય તેનો પીછો કર્યો અને તે થાકીને રોકાઈ ગયો. જે દિવસે મારા હાથમાં આવ્યો ને, તને જીવતો નહીં છોડું. <laughs> ના હું ક્યારે હાથમાં આવીશ અને ના તારી ઈચ્છા પૂરી થશે. <laughs> તેણે પપૈયાને એક જગ્યાએ લઈ સરસ રીતે ખાધું અને ઝૂમતો ઝૂમતો ત્યાંથી આગળ ગયો. આ બાજુ મીનુ ચકલીના ઈંડામાંથી બે બચ્ચા નીકળ્યા.
જુઓ જી, આપણા બચ્ચાઓ!
ઓહ, આ બંને કેટલા પ્યારા છે!
બંને તેમના બચ્ચાને મેળવી ખૂબ ખુશ હતા. તેમણે તેમનું નામ સોનુ અને ટીનુ રાખ્યું. થોડા દિવસો પછી બચ્ચાઓ બોલવાનું અને ઉડવાનું શીખી ગયા.
બચ્ચાઓ, હવે અમે બંને ખાવાનું શોધવા જઈ રહ્યા છીએ. તમે બંને અમારા ઈંડાઓનું ધ્યાન રાખજો.
ઠીક છે મમ્મી.
અને હા, ધ્યાન રાખજો, ભલે કંઈ પણ થઈ જાય, અમારા બંનેનો અવાજ સાંભળીને જ દરવાજો ખોલજો.
જી મમ્મી, અમે ક્યાંય નહીં જઈએ.
આ સાંભળી મીનુ અને મિંકુ બંને ઘરની બહાર નીકળ્યા.
બચ્ચાઓ, દરવાજો અંદરથી લોક કરી લો.
સોનુએ દરવાજો બંધ કર્યો. મીનુ અને મિંકુ આકાશમાં ઉડી ગયા. એ વખતે ત્યાંથી કાળો વરુ પસાર થતો હતો. તેણે તેમને જતા જોઈ લીધા. અરે, આ બંને તો જતા રહ્યા. હવે એમના ઘરમાં કોઈ નહીં હોય. ઘણા દિવસોથી આ સાથે રહે છે, એટલે એમના ઘરમાં ઘણા ઈંડા હશે. વરુ તેમના ઘરની પાસે પહોંચ્યો.
ભાઈ, ચલો થોડોક ટાઈમ બહાર ફરીને આવીએ. મમ્મી પપ્પાને આવવામાં તો હજુ વાર છે. અરે ના, આપણે તેવું ના કરાય ટીનુ.
અરે, લાગે છે આ ઘરમાં ઈંડાની સાથે બચ્ચા પણ છે.
મમ્મી પપ્પા ના આવે ત્યાં સુધી આપણે ક્યાંય બહાર નહીં જઈએ.
ચલો, મમ્મી પપ્પાના આવતા પહેલા જ હાથ સાફ કરી લઉં છું. <laughs>
અરે, આ દરવાજા પર કોણ છે?
અરે બેટા, હું છું, તારો પપ્પા. દરવાજો ખોલ.
પપ્પા? પણ પપ્પાનો તો અવાજ આવો નથી.
બેટા, એ તો અમે બહુ થાકેલા છીએ ને, એટલે આવો અવાજ નીકળે છે.
અચ્છા પપ્પા, તો પછી મમ્મી ક્યાં છે?
મમ્મી? બેટા, તારી મમ્મીએ તો મૌન વ્રત રાખેલું છે. દરવાજો ખોલ તો ખરી. બધા સવાલ જવાબ અહીંયા જ કરીશ કે શું?
ના, અમને વિશ્વાસ નથી કે તમે અમારા મમ્મી પપ્પા છો. ના, અમે દરવાજો નહીં ખોલીએ.
આ સાંભળી તે ગુસ્સે થયો. આ બચ્ચા તો બહુ ચતુર છે. તે ત્યાંથી જતો રહ્યો અને પછી કંઈક વિચારવા લાગ્યો. હા, આઈડિયા! એ જ વખતે તે બાગમાં પહોંચી ગયો અને પછી પપૈયું તોડવા લાગ્યો. અરે, તું પાછો આવી ગયો? ઊભો રહે હમણાં. અરે, આ ખેડૂત દર વખતે ક્યાંથી ટપકી પડે છે? વરુ પપૈયું લઈને ભાગ્યો અને ખેડૂત ફરીથી તેનો પીછો કરવા લાગ્યો. જે દિવસે મારા હાથમાં આવ્યો ને. હા, મને ખબર છે, એ દિવસે તું મને જીવતો નહીં છોડે, પણ એ દિવસ ક્યારેય નહીં આવે. <laughs> આમ કહી તે હસતા હસતા ત્યાંથી જતો રહ્યો અને પછી ચકલીને ઘરે પહોંચ્યો. પહેલા આમને લાલચ આપી દઉં છું. તેણે પપૈયાનો એક ટુકડો તોડી દરવાજાની ઉપરની બારીમાંથી અંદર ફેંક્યો.
અરે, આ શું છે?
ટીનુએ પપૈયું ખાધું.
વાહ, આ તો બહુ ટેસ્ટી છે.
પપૈયા લઈ લો પપૈયા, લાલ લાલ મીઠા મીઠા પપૈયા.
અંકલ, જરાક એક ટુકડો હજુ નાખો ને.
અરે બેટા, એક ટુકડો નહીં, આખું પપૈયું લઈ લે. દરવાજો ખોલ, હું અંદર નાખું છું.
ઠીક છે અંકલ. અરે ના ના, બહાર ના જઈશ. તું ફરીથી ભૂલી ગયો મમ્મીએ શું કીધું તું?
અરે બાળકો, દરવાજો ખોલો તો ખરી, હું તમારા ભલા માટે કહું છું ને.
ના અંકલ, અમારા મમ્મી પપ્પાના કહેલું માનવામાં જ અમારું ભલું છે. અમે બહાર નહીં આવીએ.
અરે આ બચ્ચા તો બહુ ચાલાક લાગે છે, પણ હું આજે ઈંડા લઈને જ રહીશ. આમ કહી તે ત્યાંથી જતો રહ્યો. પછી તેને ચિંકી શિયાળ જોવા મળ્યું. અરે વાહ શિયાળ!
શું થયું જી? આજે તો તમે મને ખૂબ પ્રેમથી જુઓ છો.
હા હા શિયાળ, આજે તારી ઉપર બહુ પ્રેમ આવે છે.
તો ચાલો ને ક્યાંક ફરવા જઈએ.
હા હા, જઈશું ને, પણ મારા માટે એક કામ કર ને. આમ કહી વરુએ શિયાળના કાનમાં કંઈક કહ્યું.
ઠીક છે, તમારા માટે કરી દઈશ.
હવે વરુ શિયાળને લઈને ચકલીના ઘરે પહોંચ્યો.
અરે કોઈ તો મદદ કરો! કોઈ અમારી મદદ કરો!
મને નથી લાગતું કે કોઈ અહીં આપણી મદદ કરે.
જલ્દી કોઈની પાસે મદદ માંગો. હું કોઈ પણ સમયે એક ઈંડાને જન્મ આપીશ.
અરે, લાગે છે કોઈ ચકલી માં બનવાની છે. ભાઈ, આપણે તો આમની મદદ કરવી જોઈએ ને? હા, મમ્મી અને પપ્પાએ આપણને શીખવાડ્યું છે કે હંમેશા બીજાની મદદ કરવી.
કદાચ કોઈ ઘર હોત જેની અંદર હું મારા ઈંડાને આરામથી જન્મ આપત.
આ સાંભળી તે બંનેએ દરવાજો ખોલ્યો.
આવો ચકલી માસી, અહીંયા ઈંડા આપી દો.
પણ તેમણે જેવા સામે વરુ અને શિયાળને જોયા, તે બહુ ડરી ગયા.
અરે બાપરે, આ તો વરુ છે.
<laughs> વરુ જલ્દીથી ઘરમાં જતો રહ્યો. સોનુ અને ટીનુ ઘરની બહાર નીકળી ગયા. અરે વાહ, આજે તો પાર્ટી થઈ જશે. 5 ઈંડા!
ના દુષ્ટ ભેડિયા, ઈંડાને કંઈ ના કરીશ.
ના, હું તો ઘણું બધું કરીશ. <laughs> આમ કહી વરુએ પાંચે ઈંડા ઉઠાવી લીધા.
અરે, આ તમે શું કરો છો જી?
તું ચૂપ કર. વરુ ઈંડા લઈ ત્યાંથી ભાગી ગયો.
અરે, આ શું? તે વરુ આપણી મમ્મીના બધા ઈંડા લઈ ગયો.
બંને બેસી રડવા લાગ્યા. એ જ સમયે મીનુ ચકલી અને મિંકુ ચકલો ત્યાં આવી ગયા.
અરે, શું થયું? તમે બંને રડો છો કેમ?
સોનુ અને ટીનુએ રડતા રડતા તેમને બધું જ કહી દીધું.
કેટલી દુષ્ટ શિયાળ છે તું! તે અમારા ઈંડા ચોરવામાં તે વરુનો સાથ આપ્યો. મને માફ કર ચકલી બહેન, મને ખબર નહોતી કે તેનો આવો ઈરાદો છે. મને લાગ્યું કે તે ફક્ત મસ્તી કરી રહ્યો છે. તને લાગવાના લાગવાથી કાંઈ નથી થતું. હવે મારા ઈંડાને તે ખાઈ ગયો હશે. મને માફ કરી દે બહેન, જો શક્ય હોય તો હું તારા ઈંડા બચાવવા માટે તારી જરૂર મદદ કરીશ. આવ તું મારી સાથે.
તેઓ હવે શિયાળની પાછળ રવાના થયા.
ત્યાં ધ્યાનથી પસાર થજે. જો, ત્યાં એક ઘરડો ખેડૂત છે.
તેમણે દૂરથી જોયું તો ખેડૂત ખેતરમાં જાળ બિછાવતો હતો.
ચાલ, આગળ વધીએ.
થોડું આગળ ચાલ્યા પછી વરુનું ઘર પણ આવ્યું. તે ચારે સંતાઈ ગયા અને શિયાળ વરુની પાસે પહોંચ્યું.
અરે ઓ મારા રાજા, તું તો ત્યાં મને છોડીને ભાગી ગયો.
જો શિયાળ, મને તારામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી.
પણ મને તો છે ને, એટલે હું તારા માટે બીજા પાંચ ઈંડા જોઈને આવી છું.
શું કીધું? બીજા પાંચ ઈંડા?
હા, હું હમણાં જ જોઈને આવી છું. એક મરઘીએ પાંચ ઈંડા આપ્યા છે.
હે? મરઘીના ઈંડા? બતાય, ક્યાં છે?
પેલું પપૈયાનું બાગ છે ને, ત્યાં જ જોઈને આવી છું.
સારું, હમણાં આવું છું. તું આ ઈંડાનું ધ્યાન રાખજે.
હા હા, જલ્દી જાઓ.
આ સાંભળી વરુ બાગ તરફ ભાગ્યું. વાહ વાહ, આજે તો 10 10 ઈંડા ભેગા થઈ જશે.
ચાલ મીનુ ચકલી, હું તારા ઈંડાને તારા ઘરે મૂકી દઉં છું. તારો ખૂબ ખૂબ ધન્યવાદ.
શિયાળે તે ઈંડા ઉઠાવીને ફરીથી તેમના ઘરમાં મૂક્યા.
હાશ, હવે જીવમાં જીવ આવ્યો. મારા ઈંડા! પણ તે પેલા વરુને મરઘીના અંડા લેવા મોકલ્યા તે તે જરાય સારું નથી કર્યું.
અરે, ત્યાં કોઈ ઈંડાં નથી. અને પેલો વરુ, <laughs> તે તો અત્યારે ખૂબ મુશ્કેલીમાં હશે. તે કેવી રીતે?
આ બાજુ વરુ બાગોમાં ભાગતો હતો. અરે, ક્યાં છે મરઘીના ઈંડા? નથી મરઘી દેખાતી કે ઈંડા? ત્યાં જ એ જાળમાં ફસાયો. અરે બાપ રે! આ જાળ ક્યાંથી આવી ગઈ? એવામાં ખેડૂત પણ ત્યાં આવી ગયો. આવી ગયો ને મારી પકડમાં? હવે હું તને જીવતો નહીં છોડું. અરે અરે ભાઈ, આ કેવી રીતે થયું? શું થયું, કેવી રીતે થયું, જે થયું સારું થયું. હવે ચલ, આજે હું ડિનરમાં વરુનું માંસ ખાવાનો છું. અરે નહીં! ખેડૂત વરુને ઘસડીને લઈ ગયો અને વાર્તા અહીંયા જ પૂરી થઈ.
ಈ ಕತೆ ಪಕ್ಷಿಪುರ್ ಕಾಡನ್ನು ಸೇರಿತ್ತು. ಅಲ್ಲಿ ಮಿಟ್ಟು ಅನ್ನೋ ಒಂದು ಗಿಳಿ ವಾಸ ಮಾಡ್ತಿತ್ತು. ಮಿಟ್ಟು ಹುಟ್ಟಿ ಸ್ವಲ್ಪ ತಿಂಗಳೇ ಹಾಗೆ ಇತ್ತು. ಆದ್ರೆ ಅವರಮ್ಮ ತುಂಬಾನೇ ಸೋಂಬೇರಿ. ಮಿಟ್ಟು ಹುಟ್ಟಿದ ತಕ್ಷಣ ಅವರು ತೀರ್ಕೊಂಡ್ರು. ಮಿಟ್ಟು ಚಿಕ್ಕ ಪಾಪುವಾಗಿತ್ತು. ಹೇಗ್ ಹಾರ್ಬೇಕು, ಹೇಗ್ ಮಾತಾಡ್ಬೇಕು ಅಂತ ಅದಕ್ಕೆ ಗೊತ್ತಾಗಿರ್ಲಿಲ್ಲ. ಹಾಗೆ ಸಮಯ ಕಳೆದು ಹೋಗ್ತಿತ್ತು. ಮಿಟ್ಟು ಬೇರೆಯವ್ರನ್ನ ನೋಡಿ ನೋಡಿ ಹಾರಕ್ಕೆ ಕಲ್ತ್ಕೊಂತು. ಆದ್ರೆ ಹೇಗ್ ಮಾತಾಡೋದು ಅಂತ ಗೊತ್ತಾಗ್ಲಿಲ್ಲ. ಅದ್ರಿಂದಾನೇ ಅದು ಮೂಗನಾಗೇ ಇತ್ತು. ಅದ್ರ ಬಗ್ಗೆ ಮಿಟ್ಟು ಯೋಚನೆ ಮಾಡ್ತಾನೂ ಇತ್ತು.
ನಾನ್ ಬೇರೆಯವ್ರಾಗೆ ಯಾವಾಗ ಮಾತಾಡೋದು? ನಂಗ್ ಮಾತಾಡೋಕಾಗಲ್ವಾ?
ಆಮೇಲೆ ಒಂದಿವ್ಸ ಮುನ್ಮುನ್ ಗುಬ್ಬಚ್ಚಿ ಮತ್ತೆ ಅವರ ಫ್ರೆಂಡ್ ದಪ್ಪ ಪಪಾಯ ಚಿಕ್ಕಪ್ಪ ಅವರ ಮನೆ ಹತ್ರ ಕೂತಿದ್ರು. ಆಮೇಲೆ ಮಿಟ್ಟು ಬಗ್ಗೆನೇ ಮಾತಾಡ್ತಾ ಇದ್ರು. ಮಿಟ್ಟು ಮೂಗ ಅಂತ ನಿಂಗ್ ಗೊತ್ತಾ? ಸ್ವಲ್ಪ ದಿವಸಗಳ ಮುಂದೆ ನನ್ಗೂ ಇದು ಗೊತ್ತಾಯ್ತು. ಅರೆ, ನೀನ್ ಹೇಳ್ತಿರೋದು ನಿಜಾನಾ ಮುನ್ಮುನ್? ನಂಗಿವತ್ತೇ ಗೊತ್ತಾಯ್ತು. ಅದು ಮಾತಾಡಕ್ಕೆ ಕಲ್ತ್ಕೊಂಡಿಲ್ಲ ಅಂತ ನಾನು ಅನ್ಕೊಂಡೆ. ಆದ್ರಿಂದಾನೇ ಸೈಲೆಂಟ್ ಆಗಿತ್ತು. ಆದ್ರೆ ಇದನ್ ಕೇಳಿ ಬೇಜಾರಾಯ್ತು. ಅದು ಮೂಗನಾ? ಹೌದು ತಂಗಿ, ಅದು ಮೂಗ ಅಂತ ನನ್ಗೂ ಇವಾಗ್ಲೇ ಗೊತ್ತಾಗಿತ್ತು. ಇವ್ರು ಹುಟ್ಟಿದ ತಕ್ಷಣ ಅವರಮ್ಮ ತೀರ್ಕೊಂಡ್ರು. ಅದಕ್ಕೆ ಸರಿಯಾದ ಶಿಕ್ಷಣ ಸಿಕ್ಕೇ ಇಲ್ಲ.
ನೀವೆಲ್ಲ ಸೇರಿ ಅವನಿಗೆ ಹೆಲ್ಪ್ ಯಾಕೆ ಮಾಡಿಲ್ಲ? ಅವನ ಅಮ್ಮ ಸತ್ತಿದ್ದಾರೆ ಅಂತ ನಿಮಗೆಲ್ಲ ಗೊತ್ತಿತ್ತು ಅಲ್ವಾ?
ಪಪಾಯ ಚಿಕ್ಕಪ್ಪ, ಯಾರಿಗೆ ಅಷ್ಟೊಂದ್ ಟೈಮ್ ಇದೆ? ಅದಕ್ಕೆ ನಾವ್ ಹೇಗ್ ಹೇಳ್ಕೊಡಕ್ಕಾಗತ್ತೆ? ನಮ್ಗೆ ಮನೆ ಕೆಲ್ಸನೂ ಇರುತ್ತೆ ಅಲ್ವಾ? ಈ ವಿಷಯನ ಕೇಳಿ ದಪ್ಪ ಪಪಾಯ ಚಿಕ್ಕಪ್ಪಗೆ ತುಂಬಾ ಬೇಜಾರಾಗುತ್ತೆ. ಸ್ವಲ್ಪ ಹೊತ್ತಾದ್ಮೇಲೆ ಮಿಟ್ಟು ಗಿಳಿ ಅಲ್ಲಿ ಹಾರ್ಕೊಂಡು ಬರುತ್ತೆ. ಅವಾಗ ದಪ್ಪ ಪಪಾಯ ಚಿಕ್ಕಪ್ಪ ಅವ್ರ ಹತ್ರ ಹೇಳುತ್ತೆ,
ಮಿಟ್ಟು, ನಾನು ಯಾರು ಅಂತ ನಿಂಗೆ ಗೊತ್ತಿಲ್ಲ, ಆದರೆ ನೀನು ಯಾರು ಅಂತ ನನಗೆ ಗೊತ್ತು. ನನ್ನ ಹೆಸರು ಪಪ್ಪಾಯ್ ಅಂಕಲ್. ನನ್ನ ಮಾತೆಲ್ಲ ನಿಂಗೆ ಕೇಳಿಸ್ತಾ ಇದ್ರೆ ರೆಕ್ಕೆ ಅಲ್ಲಾಡ್ಸು ನೋಡೋಣ, ನಂಗಾಗ ಗೊತ್ತಾಗುತ್ತೆ.
ಮಿಟ್ಟು ಅದರ ರೆಕ್ಕೆನ ಹಾರ್ಸತ್ತೆ.
ಶಬ್ಬಾಷ್, ನಂಗೆ ಗೊತ್ತು ನಿನ್ನಮ್ಮ ನಿನ್ನನ್ನು ಹುಟ್ಟಿಸಿ ಅವರು ಸತ್ತೋಗಿದ್ದಾರೆ ಅಂತ. ಮತ್ತು ಈ ಕಾಡಲ್ಲಿ ನಿಂಗೆ ಯಾರೂ ಫ್ರೆಂಡ್ಸ್ ಇಲ್ಲ ಅಂತ, ಯಾಕಂದರೆ ನೀನು ಮೂಗ. ನೀನು ಚಿಂತೆ ಮಾಡಬೇಡ, ನಾನು ನೀನು ಫ್ರೆಂಡ್ಸ್ ಆಗೋಣ. ನಿಂಗೆ ಮಾತಾಡೋ ಹಾಗೆ ನಾನು ಮಾಡ್ತೀನಿ.
ಮಿಟ್ಟು ಅದರ ರೆಕ್ಕೆನ ಹಾರ್ಸತ್ತೆ. ಆಮೇಲೆ ಅದು ಅಳಕ್ಕೆ ಶುರು ಮಾಡುತ್ತೆ.
ನಂಗೊತ್ತು ನಿಂಗೆ ತುಂಬ ಮಾತಾಡಕ್ಕಿದೆ ಅಂತ, ಆದರೆ ಆಗ್ತಾ ಇಲ್ಲ. ನಿನ್ನ ಕಣ್ಣು ನೋಡಿದ್ರೆ ನಂಗೆಲ್ಲ ಗೊತ್ತಾಗತ್ತೆ. ನೀನು ಬೇಜಾರಾಗಬೇಡ, ನಾನು ನಿನ್ನ ಜೊತೆಗಿರ್ತೀನಿ ಯಾವಾಗಲೂ. ನಿನ್ನೊಬ್ಬನೇ ಬಿಟ್ಟು ಎಲ್ಲೂ ಹೋಗಲ್ಲ ನಾನು.
ಮಿಟ್ಟು ದಪ್ಪ ಪಪಾಯ ಹತ್ರ ಅದರ ರೆಕ್ಕೆನ ಹಾರಿಸ್ತಾನೆ ಇತ್ತು. ಆಮೇಲೆ ಹಗ್ ಮಾಡ್ಕೊಳ್ಳೋಕೆ ಪ್ರಯತ್ನ ಪಡುತ್ತೆ.
ನೀನು ನನ್ನ ಜೊತೆ ಇದೇ ಗೂಡಲ್ಲಿ ಇದ್ಬಿಡು ಈಗ. ಬೇರೆ ಹಕ್ಕಿಗಳಿಗೆಲ್ಲ ಇಲ್ಲೇ ಜಾಗ ಕೊಡ್ತೀನಿ ನಾನು. ಇನ್ನು ಮುಂದೆಯಿಂದ ಆ ಗೂಡು ನಿಂದೇನೆ ಕಣೋ.
ಮಾರನೇ ದಿವಸ ಬೆಳಗ್ಗೆ ಇಬ್ರು ಎದ್ದಾದ್ಮೇಲೆ ದಪ್ಪ ಪಪಾಯ ಮುನ್ಮುನ್ ಗುಬ್ಬಚ್ಚಿ ಹತ್ರ ಒಂದೊಳ್ಳೆ ಡಾಕ್ಟರ್ನ ಕರ್ಕೊಂಬರಕ್ಕೆ ಹೇಳುತ್ತೆ, ಮಿಟ್ಟು ಗಿಳಿಗೆ ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ಕೊಡೋದಿಕ್ಕೋಸ್ಕರ.
ಮಿಟ್ಟು ನೋಡು, ನಿಂಗೊಬ್ರು ಒಳ್ಳೆ ಡಾಕ್ಟರ್ನ ಹುಡ್ಕೊಂಡು ತಂದಿದ್ದೀನಿ ನಾನು. ನಿನ್ನ ಟ್ರೀಟ್ಮೆಂಟು ಅವ್ರ ಹತ್ರನೇ ಮಾಡಿಸೋಣ, ಮತ್ತೆ ನೀನು ಮಾತಾಡ್ಬೋದು.
ಆಮೇಲೆ ಮಿಟ್ಟು ಗಿಳಿ ಮುನ್ಮುನ್ ಗುಬ್ಬಚ್ಚಿ ಜೊತೆ ಹೋಗತ್ತೆ. ಇಬ್ರು ಡಾಕ್ಟರ್ ಹತ್ರ ಹೋದ್ಮೇಲೆ ಮುನ್ಮುನ್ ಗುಬ್ಬಚ್ಚಿ ನಡೆದಿರೋ ಎಲ್ಲದನ್ನೂ ಹೇಳುತ್ತೆ. ಡಾಕ್ಟರ್, ಇದು ನನ್ ಸ್ನೇಹಿತ, ಇವನಿಗೆ 5 ತಿಂಗಳಾಗಿದೆ, ಆದ್ರೆ ಇವನಿಗೆ ಮಾತಾಡಕ್ಕಾಗಲ್ಲ. ಇವನ್ ಹೇಗಾದ್ರೂ ಮಾತಾಡೋ ತರ ನೀವು ಮಾಡ್ಬೇಕು. ಅದು ಎಂತ ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ಆಗಿದ್ರು ನಾವ್ ಅದಕ್ಕೆ ಸಿದ್ಧರಾಗಿದ್ದೀವಿ, ಆದ್ರೆ ಇದು ಮಾತಾಡ್ಬೇಕು ಅಷ್ಟೇ.
ನೀವು ಟೆನ್ಷನ್ ತಕೊಳ್ಬಿಡಿ, ಇದಕ್ಕೆ ಚಿಕ್ಕ ಟ್ರೀಟ್ಮೆಂಟ್ ಸಾಕು. ನಾನಿದ್ರ ಆಪರೇಷನ್ ಮಾಡ್ತೀನಿ, ಮತ್ತು ನೀವು ಇವ್ರ ಬಾಯಿಗೆ ಸ್ವಲ್ಪ ಎಕ್ಸಸೈಸ್ ಕೊಡಬೇಕು.
ನೀವ್ ಇವನಿಗೆ ಆಪರೇಷನ್ ಮಾಡ್ಬಿಡಿ ಸಾಕು, ಎಕ್ಸಸೈಸ್ ಎಲ್ಲ ನಾನೇ ಮಾಡಿಸ್ತೀನಿ. ನೀವು ಏನ್ ಹೇಳ್ತೀರೋ ನಾವು ಹಾಗೆ ಮಾಡ್ತೀವಿ.
ಹಾಂ, ನಾನು ಕೆಲವು ಔಷಧಿನ ಬರೆದು ಕೊಡ್ತೀನಿ ಮತ್ತು ಎಕ್ಸಸೈಸ್ ಹೇಳ್ತೀನಿ. ನೀವು ಅವ್ರಿಗೆ ಅದನ್ನು ಮಾಡಿಸಿ, ಮತ್ತೆ 2 ದಿನ ಬಿಟ್ಟು ಮತ್ತೆ ತಗೊಂಡು ಬನ್ನಿ. ಆ ದಿನ ನಾವು ಆಪರೇಷನ್ ಮಾಡೋಣ.
ಆಮೇಲೆ ಅವರಿಬ್ರು ಪಪಾಯ ಚಿಕ್ಕಪ್ಪ ಹತ್ರ ಹೋಗ್ತಾರೆ. ದಪ್ಪ ಪಪಾಯ ಚಿಕ್ಕಪ್ಪ ಮಿಟ್ಟುಗೆ ಎಲ್ಲ ಔಷಧಿಗಳನ್ನ ಸರಿಯಾದ ಸಮಯಕ್ಕೆ ಕೊಡ್ತಾರೆ. ಆಮೇಲೆ 2 ದಿವಸಗಳು ಡಾಕ್ಟರ್ ಹೇಳಿದಾಗೆ ಅವರು ಮಾಡ್ತಾರೆ. 2 ದಿವಸ ಆದ್ಮೇಲೆ ಮುನ್ಮುನ್ ಗುಬ್ಬಚ್ಚಿ ಗಿಳಿನ ಡಾಕ್ಟರ್ ಹತ್ರ ಕರ್ಕೊಂಡು ಹೋಗತ್ತೆ.
ಒಳ್ಳೇದಾಯ್ತು, ನೀವೆಲ್ಲ ಔಷಧಿ ಸರಿಯಾದ ಟೈಮಿಗೆ ಕೊಟ್ಟಿದ್ದೀರಾ. ಮಿಟ್ಟು ಈಗ ಒಳ್ಳೆ ರಿಕವರಿ ಮಾಡ್ಕೊಳ್ತಿದ್ದಾನೆ.
ಹೌದು ಡಾಕ್ಟರ್, ಒಂದ್ ದಿವಸನೂ ನಾವು ಔಷಧಿ ಕೊಡ್ದೇ ಇಲ್ಲ. ನೀವ್ ಹೇಳಿದಾಗೆ ನಾವೆಲ್ಲದನ್ನು ಮಾಡಿದ್ವಿ. ಡಾಕ್ಟರ್ ಮಿಟ್ಟುಗೆ ಆಪರೇಷನ್ ಮಾಡ್ಬಿಡ್ತಾರೆ. ಆಮೇಲೆ ಅವನು ಮಾತಾಡಕ್ಕೆ ಶುರು ಮಾಡ್ತಾನೆ. ಆಮೇಲೆ ಪಪಾಯ ಚಿಕ್ಕಪ್ಪ ಇದನ್ ನೋಡಿ ತುಂಬಾ ಖುಷಿ ಆಗ್ತಾರೆ. ಮಿಟ್ಟುವಿನ ಸಂತೋಷಕ್ಕೆ ಒಂದು ಲಿಮಿಟೇ ಇರ್ಲಿಲ್ಲ. ಮಿಟ್ಟು ಮೊದಲನೇದಾಗಿ ಒಂದೇ ಶಬ್ದನ ಹೇಳಿದ್ದು.
ಪಪೀತಾ ಅಂಕಲ್, ನೀವು ನನ್ನ ಬೆಸ್ಟ್ ಫ್ರೆಂಡು. ನಿಮ್ಮ ಸಹಾಯನ ನಾನು ಯಾವತ್ತೂ ಮರೆಯಲ್ಲ. ನಿಮ್ಮಿಂದಾಗಿ ನಾನಿವತ್ತು ಮಾತಾಡೋ ಹಾಗಾಯ್ತು.
ಮಗು ಮಿಟ್ಟು, ಇದು ನೀನು ಕಷ್ಟಪಟ್ಟಿದ್ರಿಂದ ಆದಿದ್ದು ಕಂದ. ನಿನ್ನ ಮನ್ಸಲ್ಲಿ ದೃಢ ನಿರ್ಧಾರ ಇಲ್ಲದೆ ಇದ್ದಿದ್ರೆ ಇದಾಗ್ತಿರ್ಲಿಲ್ಲ. ಶಬಾಷ್ ಮಗನೇ, ನೀನು ಗೆದ್ದುಬಿಟ್ಟೆ.
ಹಾಂ ಪಪೀತಾ ಅಂಕಲ್, ಆದ್ರೆ ನಾನೆಷ್ಟು ಕಷ್ಟಪಟ್ಟಿದ್ದೇನೋ ನೀವು ಅಷ್ಟೇ ಕಷ್ಟಪಟ್ಟಿದ್ದೀರ. ಅದೇ ಈ ಕಾಲದಲ್ಲಿ ಯಾರು ಯಾರಿಗೂ ಸಹಾಯ ಮಾಡಲ್ಲ. ಆದ್ರೆ ನೀವು ಮಾಡಿದ್ರಿ. ನೀವು ನಿಜವಾಗ್ಲೂ ಈ ಕಾಡಿನ ಹೀರೋ.
ದಪ್ಪ ಪಪಾಯ ಚಿಕ್ಕಪ್ಪಗೆ ತುಂಬಾನೇ ಅಳು ಬರುತ್ತೆ. ಆಮೇಲೆ ಅವರಿಬ್ರು ಒಬ್ರನ್ನೊಬ್ರು ಹಗ್ ಮಾಡ್ಕೋತಾರೆ. ಆಮೇಲೆ ಇಬ್ರು ಒಟ್ಟಿಗೆ ವಾಸ ಮಾಡ್ತಿದ್ರು. ಈ ಕಥೆಯಿಂದ ಕಲ್ತ್ಕೊಳ್ಳೋದೇನು ಅಂದ್ರೆ, ಹಣ, ರೂಪ, ರಂಗದಿಂದ ಫ್ರೆಂಡ್ಸ್ ಆಗಲ್ಲ. ಫ್ರೆಂಡ್ಸ್ ಯಾವತ್ತೂ ಮನಸ್ಸಿಂದ ಆಗೋದು. ಪಪಾಯ ಚಿಕ್ಕಪ್ಪ ಮತ್ತೆ ಮಿಟ್ಟುಗೆ ಒಬ್ರನ್ನೊಬ್ರು ಗೊತ್ತೂ ಇರ್ಲಿಲ್ಲ. ಆದ್ರೆ ಪಪಾಯ ಚಿಕ್ಕಪ್ಪ ಅವರ ಒಂದು ಸತ್ಯ ಮಿಟ್ಟು ಜೊತೆ ಒಂದು ಲಾಯಲ್ ಆದ ಫ್ರೆಂಡ್ಶಿಪ್ ಉಂಟಾಯ್ತು.